આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રતકથાઓમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવનાર પવિત્ર એકાદશી એટલે કે પુત્રદા એકાદશી, પુત્રદા એકાદશીની વ્રત કથા. પદ્મપુરાણ અનુસાર પુત્રદા એકાદશી વ્રત કથા આ પ્રમાણે છે. પ્રાચીન સમયમાં સદાચારી રાજા ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, હવે હું તમને શ્રાવણ મહિનામાં તેજસ્વી પખવાડિયામાં આવતી એકાદશીની વાર્તા સંભળાવવા વિનંતી કરું છું અને કૃપા કરીને એમનું નામ સમજાવો અને તેમની સાથે સંકળાયેલા ધાર્મિક વિધિઓ પણ સમજાવો. પ્રસિદ્ધ ભગવાન મધુસૂદને જવાબ આપ્યો, હે રાજા, હવે શાંતિમાં હું તમને શ્રાવણ મહિનાના તેજસ્વી પખવાડિયામાં આવતી એકાદશીની વાર્તા સંભળાવીશ. આ વાર્તા સાંભળવાથી જ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. દ્વાપર યુગની શરૂઆતમાં મહિષ્મતી નામની એક નગરી હતી, જ્યાં મહીજીત નામના ન્યાયી રાજાનું શાસન હતું. સદાચારી હોવા છતાં તે સંતાનથી વંચિત હતો. તે હંમેશા ચિંતામાં રહેતો હતો, કારણ કે તે માનતો હતો કે તેનું શાસન એ દુઃખથી ભરેલું હતું. સંતાન વિનાની વ્યક્તિને આ જગતમાં કે પરલોકમાં સુખ નથી મળતું. જેમ જેમ તે મોટો થતો ગયો તેમ તેમ તેની તકલીફો વધતી ગઈ. એક દિવસ પોતાના વિષયોને સંબોધતો તેમને કહ્યું, મેં મારા જીવનમાં ક્યારેય ખોટું કર્યું નથી. મેં મારી પ્રજા પાસેથી અન્યાયી રીતે સંપત્તિ એકઠી કરી નથી. મેં દેવતાઓ અને બ્રાહ્મણોની સંપત્તિ આંચકી નથી લીધી કે મેં કોઈનો વારસો લીધો નથી. મેં મારી પ્રજાને પુત્રોની જેમ ઉછેરી છે અને અન્યાય કરનારાઓને મારા પોતાના સગાની જેમ જ સજા કરી છે. જેમ જેમ તે મોટો થતો ગયો તેમ તેમ તેની તકલીફો વધતી ગઈ. એક દિવસ પોતાના વિષયોને સંબોધતો તેમને કહ્યું, મેં મારા જીવનમાં ક્યારેય ખોટું કર્યું નથી. મેં મારી પ્રજા પાસેથી અન્યાયી રીતે સંપત્તિ એકઠી કરી નથી. મેં દેવતાઓ અને બ્રાહ્મણોની સંપત્તિ આંચકી નથી લીધી કે મેં કોઈનો વારસો લીધો નથી. મેં મારી પ્રજાને પુત્રોની જેમ ઉછેરી છે અને અન્યાય કરનારાઓને મારા પોતાના સગાની જેમ જ સજા કરી છે.
મેં ક્યારેય કોઈના પ્રત્યે તિરસ્કાર કે અણગમો રાખ્યું નથી. મેં બધાને સમાન ગણ્યા છે. પ્રામાણિકતા સાથે શાસન કરવા છતાં હું આ સમયે ખૂબ જ દુઃખમાંથી પસાર થઈ રહ્યો છું. મારી વેદના પાછળનું કારણ હું સમજી શકતો નથી. સલાહ મેળવવા માટે રાજા મહીજીતના પ્રધાનો અને સલાહકારો જંગલમાં ઋષિ લોમાસા પાસે ગયા, જે સદ્ગુણોની રીતો અને શાસ્ત્રોમાં સારી રીતે વાકેફ હતા. ઋષિનું સન્માન સાથે સ્વાગત કર્યું. તેમની સમક્ષ તેમની બેઠકો લીધી. તેઓ કહેવા લાગ્યા કે હે ઋષિ, અમે તમારા દર્શન કરવા માટે ભાગ્યશાળી છીએ. કૃપા કરી અમને અમારી દુર્દશા વિશે જ્ઞાન આપો. લોમાસા ઋષિએ જવાબ આપ્યો, બ્રાહ્મણો, તમારી નમ્રતા અને સદાચારી આચરણ મને ખૂબ જ પ્રસન્ન કરે છે. હવે તમારી મુલાકાતનું કારણ મને જણાવો અને હું ચોક્કસપણે મારી ક્ષમતા અનુસાર ઉકેલ આપીશ, કારણ કે આપણું શરીર એ અન્યની સેવા કરવા માટે રચાયેલ છે, આમાં કોઈ જ શંકા નથી. ઋષિના આ શબ્દો સાંભળીને માણસો ખાતરી સાથે હસ્યા કે ઉકેલ મળી જશે. તેઓએ જવાબ આપ્યો, અમે અમારી મૂંઝવણને સમજવા માટે તમારું માર્ગદર્શન માગીએ છીએ. અમે એ રાજા મહીજીતના પ્રજા છીએ, જે નિસંતાન છે, જેના કારણે તે મૂળમાં પીડાદાયક છે અને તેની ભાગીદારી કરવી એ અમારી ફરજ છે. તેના નિસંતાન થવાનું કારણ અમારા માટે એક રહસ્ય છે. અમને વિશ્વાસ છે કે અમારા રાજાને આશીર્વાદ આપવાનો ઉપાય જલ્દી મળશે. તેમના શબ્દો સાંભળ્યા પછી ઋષિ લોમાસાએ થોડા સમય માટે તેમની આંખો બંધ કરી રાજાના ભૂતકાળના જીવનનો વિચાર કર્યો. પછી તેણે પ્રગટ કર્યું, બ્રાહ્મણો, અગાઉના જન્મમાં આ રાજા એ અત્યંત ગરીબ હતો અને નાપાક કાર્યમાં વ્યસ્ત હતો. તે ગામડે ગામડે ભટકતો, નુકસાન પહોંચાડતો અને જ્યેષ્ઠ મહિનાના એ તેજસ્વી પખાડિયામાં ચોક્કસ દ્વાદશીના દિવસે તે એક જળાશયમાંથી પાણી પીવા ગયો, કારણ કે તેની પાસે આગલા દિવસે ખાવા માટે કંઈ જ ન હતું. તે સમયે એક તરસ લાગી હતી અને તેની તરસ છીપાવવા માટે રાજાએ ગાયને દૂર ધકેલી દીધી અને તેનો કઠોર કૃત્યને કારણે વાછડાને તેની માતાથી અલગ કરવામાં આવ્યું અને આ પાપ એના હાલના દુઃખનું કારણ છે, કારણ કે તેણે એકાદશીના દિવસે ઉપવાસ કર્યો હતો. જો કે આ અજાણતા તેના પરિણામે તે રાજવી પરિવારમાં જન્મ્યો હતો.
રાજા શ્રાવણ માસના ઉજ્જવળ પખવાડિયે એકાદશીનું પાલન એ તેના પાછલા જન્મના પાપોની મુક્તિ માટેના ઉપાય તરીકે કામ કરશે. જો તમે બધા જ આ વ્રત રાખો છો તો રાત્રિ જાગરણ કરો અને રાજાને વ્રતનું પુણ્ય આપો. દ્વાદશીના દિવસે પછી તેને એક પુત્ર પ્રાપ્ત થશે. લોમાસા ઋષિના શબ્દોથી પ્રેરાઈને મંત્રીઓ અને સમગ્ર જનતાએ તેમની સૂચનાઓનું કાળજીપૂર્વક પાલન કર્યું. પાલન પછી તેઓએ રાજા મહીજીતને તેમના ઉપવાસના ગુણો અર્પણ કર્યા. પરિણામે રાણીએ કલ્પના કરી અને 9 મહિના પછી એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. શ્રી કૃષ્ણએ અંતમાં કહ્યું, હે રાજા, આ રીતે આ એકાદશી પુત્રદા એકાદશી. શ્રી કૃષ્ણએ અંતમાં કહ્યું, હે રાજા, આ રીતે આ એકાદશી એ પુત્રદા એકાદશી તરીકે જાણીતી જઈ. તેઓ અમૂલ્ય રત્ન જેવા પુત્રની ઈચ્છા રાખે છે. તેઓએ આ એકાદશીને તમામ નિર્ધારિત વિધિઓ સાથે ખંતપૂર્વક પાળવું જોઈએ. તેના પાલનથી આ સંસારમાં સુખ અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. બોલો વિષ્ણુ ભગવાનની જય. મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. વિડીયો સંપૂર્ણ સાંભળવા બદલ ધન્યવાદ.